જંબુસર ખાતે આવેલી નવયુગ વિદ્યાલયમાં બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે આવેલ નવયુગ વિદ્યાલયમાં બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ અદ્ભુત કૃતિઓ બનાવી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ સમગ્ર સફળ આયોજન શાળાના વિજ્ઞાન શિક્ષક રાજેન્દ્રસિંહ પરમાર તથા શહેજાદ પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. શાળા પરિવારે તથા શાળાના ટ્રસ્ટી રણછોડ ભાઈ એ ઉપસ્થિત રહી કૃતિઓ નિહાળી હતી તથા જે વિદ્યાર્થીઓના નંબર આવ્યા હતા તેમને શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે તથા શાળા મંડળના પ્રમુખ મહેશ સોલંકીએ શુભેચ્છાઓ પાઠવી હતી.
આ પ્રોજેક્ટ અમારો વિદ્યાર્થીઓના યાદશક્તિ માટે છે અને આમાં અમે રાજ્ય માહિતી આપીએ. આ કૃતિના સોલર સિસ્ટમ
અમારી કૃતિનું નામ છે કેમેરો ફોટોમાંથી ખાલી. અમારી કૃતિનો હેતુ છે ઓછા ખર્ચમાં
અમારી કૃતિનું નામ પવન ચક્કી છે. તે વિદ્યુત વિદ્યુત પ્રવાહ.
તેને વધુ પડતું
ત્યાંથી તેના કારણે વીજળી ઉત્પન્ન થઈ શકે છે અને તેથી આપણે
જે સૌપ્રથમ ચૌદ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ મોકલવામાં આવ્યું. પાંચ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ
આ પ્રયોગમાં
જેને વિદ્યાર્થીઓને વિજ્ઞાન વિષયમાં રસ પડે છે અને સરળતાથી પ્રવાહની માહિતી મળી શકે છે. જેમાં
અમારી કૃતિનું નામ છે વિલેજ વેસ્ટ મેનેજમેન્ટ. વસ્તી વિસ્ફોટ અને આધુનિકતાને કારણે કચરાની સમસ્યા એક વૈશ્વિક સમસ્યા બની રહી છે.
કચરાને કઈ રીતે ભેગો કરવો.
સોલર ઉર્જા, સૌર ઉર્જા, પવન ઉર્જા એનો જે વિજ્ઞાન છે તેને ઘરે ઘરે વીજળી આપવામાં આવે છે અને એનો ઉપયોગ આપે છે.
નવયુગ વિદ્યાલય ખાતે જે ગણિત વિજ્ઞાનનું મેળાનું આયોજન કર્યું, તેમાં બાળકોની જે સુષુપ્ત શક્તિઓ રહેલી છે તેને ખીલવવાનો પ્રયાસ કર્યો છે અને જેના કારણે બાળકોમાં ઉત્સાહ વધે એવું આયોજન થતાં અત્રેના મંડળ દ્વારા આચાર્યશ્રી તેમજ ગણિત વિજ્ઞાન શિક્ષક રાજુભાઈ તેમજ સ્ટાફના સહકારથી આયોજન થયું, તે બદલ હું સૌનો આભાર માનું છું.